દશેરાના પર્વની હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે સુરત શહેરમાં રાજ્યના સૌથી મોટા રાવણ દહન માટેની તડામાર તૈયારીઓ છેલ્લા ચાલીસ દિવસથી શરૂ કરી દેવામાં આવી છે જેનું હાલ આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે સુરતના રામલીલા મેદાનમાં દશેરાના દિવસે પાસઠ ફૂટ ઊંચા રાવણના પુતળાનું દહન કરવામાં આવશે રાવણના આ પુતરાનું મોટા ભાગનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે ભગવાન રામ આસુરી શક્તિ રાવણનું દહન કરી શકે એ માટે સુરતમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી યુપીના મુસ્લિમ કાર્યકરો રાવણનું પુતળું બનાવે છે સુતળી બોમ્બ કોઠી સહિત આતિશબાજી દશેરાના દિવસે સુરતના વિશ્વ વિસ્તાર ખાતે વિશાળ મેદાનમાં આશરી शक्तिना प्रतीक रावण નું મહાકાય પુત્રાનું દહન કરવામાં આવશે જેમાં ભારે આતેશ પાજી પણ છોવા મળશે બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત મેરા નામ અશ્વાકુરેહી હમ લોગ યુપી સે આકે હે બારા કારીગર સુરત કે અંદર करीब 40 દિન પહેલા સુરત કે અંદર રામન કો તૈયાર કરને મે લગ જાતા હે કિસ તરહ સે યે બનાયા જાતા હે સાહેબ ઇસમે રడ్డి વાંગ ઓર કાગજ ઓર લેઈ વગેરા કા પ્રયોગ કરકે સુતરી સન વગેરા ઇસકો સબકો મટીરિયલ સે ઇસકો તૈયાર કિયા જાતા હે

मिलके कोई हमारे अंदर मुस्लिम तो होते है, हैं बेबाव नहीं है इसको बहुत चीज़ कुछ चीज़ें बनाते हैं तैयार करते हैं फिर तो इसको जलाया जाता है